તમે કડવા એવા વેણ અમને બોલ્યા.
એ તમે તો 100 જ 50% કહેવાની જરૂર નથી. અને કાયમ કાયમ શું આ ઘરમાં વાલ મોઈ ગયા છે એ તમને ઠા નથી પડતી?
તમે કડવા એવા વેણ અમને બોલ્યા.
અરે તું પહેલા તો એ કે શું તને કડવા વેણ અમે બોલ્યા છે, શું તને એવું અમે ખોટું કોઈ કીધું છે કે દે?
શરમના શેડા છોડી મેલ્યા.
આહા, એટલે કુલદીપભાઈ હું એને શું એક શબ્દ ખોટો બોલ્યો ઈ મને તમે કહેજો, કોઈ ખોટું બોલ્યો છો? હું
હે અમે ખોટો એક શબ્દ નથી બોલ્યા.
ખોટો તો નથી જ બોલ્યો, જે બોલ્યો એ સત્ય ઘટના બોલ્યો છો. સંપલ એને સોર્યા છે, વળે સોર્યા છે, ઈ વળે આમાં કોઈ નવાયો કર્યો નથી. તો એ કોઈ કડવો વેણ કહેવાય? કોઈ હું કડવું વેણ બોલ્યો છો?
કડવા વેણ નથી બોલ્યા.
એ એકબીજાને ગોળ ગોળ ફેરવો છો, વોક શેનો હશે એ મને કહો.
તારો હશે.
એટલે પણ મારો વોક છે ને એમાં મેં એને શું કીધું છે? એટલે ભાઈ મેં તને કોઈ કીધું છે? શું તને એવું તો તારું કીધું છે કે પહેલી વાત તો એ છે.
હે તમે ના બોલવાનું અમને બોલ્યા.
કુલદીપભાઈ મારો માનો તો આ વાત ખૂબ મોટી થઈ જાય અને તમે આ વાતનું નિરાકરણ કરીને રહેજો પાછું. એને મેં કોઈ કીધું નથી તોય મારું ખોટું નામ આલે છે. હવે તમારે શું કરવાનું છે એ મને કહો.
કંટાળીને ઘરે ને આવું.
એટલે આમે તમને થોડી કોઈ કહો છો કે તમે ધંધે તો મત જો, ઘેર હુઈ રહો અમારે ત્યાં મોસો ઢાળી. આ વાતમાં વોક ક્યાંનો છે મારે ઈ જોઈએ છે, એક આધારનો તો વોક હશે ને ઈ તમે મને કહો.
તમારા ઝઘડામાં મારે ચો જાવું.
આમ નહીં, હવે તમે ચો એકણ બેસીને મને આ બધી વાત કરશો હવે?
લેબડાના સોયે બેહો.
એ લેબડાના સોય નથી બેવું પડે, એને તમે કહી ગયો કે કાયમના ઘરમાં કંકાશો મત કેર મત કેર, સોરવા પડે સંપાલો તો સોરવા પડે, પણ એને તમે કહો કે ખોટી કંકાશો મત કેર.
આપણા ઘરમાં ના કરો ખોટી કંકા.
અને કોઈ ખોટું નથી લાગતું, પણ ઈ છે ને મારી આઘા પાછી કરે છે, એટલે હું એને કહું છું આઘા પાછી શું કરવા કરતા હશો?
એકબીજાની આગા પાછી હવે ના કરો.
આ ભાઈએ કીધું તો હબળ્યું, હવે તો મોન છે.
તમારું કેવો અમે મોન્યા.
હા તો હવે ઉવાનું કહેવો મોન તો ભાઈ શું હું ઉવાને કડવું વેણ બોલ્યો તો?
કડવા વેણ નથી બોલ્યા.
અને મોય એની વાત સમજો કે મોય કડવું વેણ નતો બોલ્યો, અને બોલ્યો હશું તો એ પત્યું, કેમ કે એની વાત હું નહીં સમજાવું ને હવે સમજી ગયો વળે, આમાં વળે ક્યાં નવાયું છે, ખોટી વાત છે.
મારું કેવું હવે સમજ્યા.
અરે સમજો સમજો સમજો. અને આ મિત્રો આ વિડીયો એક મનોરંજન માટે હતો, કોઈ પણ પ્રકારનો વિરોધ નથી. અને કોઈએ પણ મન માથે લેવું નહીં. અને ઓરિજિનલ ગીતની લિંક નીચે આપેલી છે, તો જોવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો. અને હા, ઘરમાં કોઈ નાની મોટી કંકાશો હોય તો છોડી મેલજો, ન કરતા, કારણ કે એક બધી ભૂલના કારણે બધું તંત્ર બગડતું હોય તો પકડ કરીને ન બેઠું રહેવાનું, છોડી મેલવાનું. અને આ મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી. અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરી દો. આવી નાની મોટી કંકાશો થતી રહે અને બહાર ન કરવી વાતો, કોકના મોઢે હારી ન લાગે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, જય માતાજી.